નમસ્કાર, નમસ્કાર અને નમસ્કાર. સ્વાગત છે તમારા બધાનું અમારા એવા શોમાં કે જ્યાં સુર કરતા અસુરો વધારે જોવા મળે. આજે આપણા ગામના એવા મહાન કલાકારો વધાર્યા છે કે જેમને સાંભળીને ગામના કૂતરા પર રડે છે. તો આપણે એવા કલાકારોનું ઇન્ટરવ્યુ લઈશું. જો કે અમને ગાયક કહેવા કે ગાયેલા હજુ નક્કી નથી થયું, પણ ટેબલ પણ આપણું છે, વસ્તુ પણ આપણી છે. તો ચાલો શરૂ કરીએ ઘૂંઘાટીયો કાર્યક્રમ. તો સૌ પહેલા આ કલાકારોની તમને જાણકારી આપી દઉં. એમનું નામ છે મુકેશ. તો આમનું નામ છે કમલેશ. સૌ પહેલા ગાશે મુકેશ.
વારુડિયા મંગલ ગીત ગવદાવું, વરઘોડિયાને ચોકાડીને અંધાવું, હાથીની અંબાડી રે અંધાવું, તાવુમાં વિવાદીને અંધાવું. આજ માર વીરો રે પણને છે વાળો, આજ રે આજ માર વીરો રે પણને છે વાળો. આ
અરે ભાઈ, તમે ગાવા આવ્યા છો કે ડરાવા? તમને જોઈને એવું લાગે છે કે તમે મારું વેર લેવા આવ્યા છો. તો હવે વારો છે કમલેશભાઈનો.
જતી વખતે મની ફરી ફરી રોતી, મારા વખતે રેતી. જતી વખતે મની ફરી ફરી રોતી, મારા વખતે લેતી. હાવ પાટીલમાં પાછી આવશે, હાવ પાટીલમાં પાછી આવશે, પાછી આવશે. જતી વખતે મની ફરી ફરી રો.
અરે કમલેશભાઈ, તમે મારી આંખમાં આંસુ લાવી દીધા હો. તમારો શું અવાજ છે?
પુષ્પારાજ, તમને પણ ગાતા આવડતું હશે ને? આવડો મોટો સ્ટુડિયો લઈને બેઠા છો તો.
गिरीश का गाना सुनेगा? गिरीश का गाना सुनेगा? सुनेगा गिरीश का गाना?
દિલ ના દિયા દા દા, દિલ ના દિયા, દિલ ના દિયા, લે બેટા બોલો ના બોલો તો ક્યા કિયા, આખી દુનિયા ने भी कर પ્યાર ના કિયા તો ક્યા કિયા, લે બેટા.
ગાવાનું તો ઠીક છે, પણ તમે કહીને પેલો આઈફોન બતાવો છો ને એ સાઈડમાં મૂકી દો, એ સ્વિચ ઓફ છે મને ખબર છે.
અરે આઈફોનની તો વાત ઠીક છે, પણ હું તમને એક ગીત સંભળાવું, પુષ્પાનું ગીત સંભળાવું. સંભાળવું છે તમારે? તો સાંભળો. પુષ્પા કા ગાના સુનેગા? સુનેગા પુષ્પા કા ગાના? તેરી ઝલક સરફી સિવલ લે બેટી, તેરી ઝલક સરફી, પુષ્પા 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 રાજ ઝુકેગા નહીં સાલા.
બસ બસ પુષ્પા ભાવ, જે અમે ઇન્ટરવ્યૂ આપ્યું ને એનું જલ્દથી જલ્દ અમને સમાચાર પકડાવજો.
ત્રણ. ચાલો, મારે પણ સ્ટુડિયો બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે, રજા લઉં.
સ્ટુડિયો.